એમ અને કોકને કદાચ ના સમજાતું હોય ને તાલીઓ પાડવાની શરમ આવતી હોય તો વાંધો નહીં, પણ એટલું વિચારજો કે આપણી એ વેળા ના આવે. હા, એમ એટલે હમણાં સારું એમને વિચાર્યું છે, એમાંય તમને શરમ લાગે. 20-20 રૂપિયા પોટલીઓ ઝાપટો એમાં નથી લાગતી. એટલે સમયનો અભાવ છે, જે કંઈ કામથી આવ્યા છે, બીમારી માટે આવ્યા છે, સંતાન માટે આવ્યા છે, તો એની માટે સૂચના આપવામાં આવશે, એવી રીતે બોલાવવામાં આવશે, એને એ રીતે જવાનું છે. અને અહીં બે વિભાગ પાડેલા છે. આપણે કોઈ પણ જ્ઞાતિના કે બેનો દીકરીઓ અહીં આવ્યા એટલે એ અમારી બેન દીકરી છે. એટલે આપણે પુરુષ રહ્યા ને એ પણ કોઈ પણ જ્ઞાતિના હોય એ તમે અમારા જ છો. કારણ કે અમે કોઈને થાળી લઈને અલગ બેહાડ્યા જોયું કે ભાઈ આ ફલાણી નાખનો તું આગો બેહજે, તું આમ જતો રહેજે, તમારું અનપા જમવાનું છે. જોયું કોઈનો વીઆઈપી થાળ જોયો? આમ જોયો? એમ આપણે તે મર્યાદા રાખવાની છે. કોઈ પણ સમાજની બેન દીકરી હોય આપણે એમના પંડાલમાં જવાનું નથી. સમજાઈ ગયું? હા, નકર જે કંઈ વાવશો એ 20 વર્ષે આપણા ઘરે ઉગવાનું છે, એ નક્કી કરી લેજો. એટલે જે કંઈ દુઃખ વ્યાધિ નડતર આ કંઈ મનમાં પ્રશ્ન લઈને આવ્યા હોય તો પોતાનું આત્મબળ વાપરો અને હિંમત કરીને દાદાને સોંપી દો કે હવે દાદા ક્યાંય ભટકવું નથી, આ જે કંઈ છે એ તને સોંપ્યું, એ જ રસ્તો કાઢશે. આ ઘણા એ આવે, હવે 25-30 લાખ રૂપિયા લેણું થઈ ગયું ને પછી રોવા માંડે, બાપુ હવે એમ શું કર્યું? તો ત્યાં કોકની પાસે વ્યાજે લીધા હતા, મને પૂછ્યું તું ત્યાં ખાડો કર્યો છે તું પૂરને ભગવાનને કે મને પ્રાર્થના કર કે કંઈક નોકરી ધંધો વ્યવસાય આપે. તમારી પાસે દાણા જોરાવા આવ્યો તો આટલા ટકે વ્યાજે લઉં કો. આ ઘણા આવાય હાલી નીકળ્યા હે. પછી કે એમ ભોળા જ્યાં ફેર ના પડ્યો તો તારા ઘરે પેલા પૈસાના બંડલનો દાદા ઘા કરે તો અમે વહેલા ઉઠીને હું કામ નોકરી જતા આવીશું કે ભગવાન પાસે પરિશ્રમ મહેનત મજૂરી મગાય, એની પાસે ક્યારેય ધન દોલતના વરસાદ ના મગાય. અને વાત અધૂરી રહી જાય. હમણાં હું કહેતો હતો ને કે કૃષ્ણ ભગવાનની વાત અધૂરી રહી જાય, પૂરી કરી દઉં કે કૃષ્ણ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ હતો, તો આ જેલમાં જન્મ લીધો તો નતો લીધો? અને વાસુદેવજી નકર ભગવાન હતા, અલોપ થઈ નંદ બાબાના ઘરે ના જતા રહે, જતા રહે ને.
પણ તોય વાસુદેવજીને ટોપલામાં લઈ નદી હોરા મૂકવામાં, અને વાસુદેવજીની પરીક્ષા કરી. નદીમાં પૂર આવ્યું, ગળા લગીનનું પાણી હતું, હતું કે નતું? તો જો ભગવાન જેવાને આ પરીક્ષા આપવી પડી તો તમે હું તો માણસ જીવવાના. આ ઘણા એમ કે હવે અમે થાકી ગયા, દવા પી લેવાની, તો એ પૂછવા અહીં ધક્કો નહીં ખાવાનો, પી જ લેવાય. અહીં માય કંગલાની જરૂર જ નથી, લડી લેવાય. ગમે એવી દુઃખ હોય, વ્યાધિ હોય, મોતથી તો મોટું કંઈ છે નહીં ને. તો એની સામે ફાઇટ આપો ને મોતને શરમ આવે કે હું કયા ઉંમરે ભટકી ગયું, આ તો મારી કરતાંય મારા બેટા માથા ભારે નીકળ્યા. એવું જોઈએ. થોડુંક આમ ગાડીઓ લઈને આમથી આમ ના હતા હોય ને હારી હારી હોટલોમાં ખાતા હોય, તારે કોઈનો વારો ના આવે. તાર પાછા એમ કે આપણે નમવાનું નથી થતું, ત્યાં બધું જતું રહ્યું, ત્યાં થાકી ગયો ભાઈ. છે ને આવા દાખલા? કારણ કે આ ધરતી ઉપર ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે અને હરેક વસ્તુ પરિવર્તનશીલ છે. સમજી લો કે આ જેટલી સૃષ્ટિ ભગવાને રચાઈ ને તો જગ્યા હરખી જ છે. કોકની 50 વીઘા કાલ કોકના પાસે હતી ને આજ તમારા પાસે છે. કઈ નવી નથી આવતી ઉપરથી. ભગવાને પ્લોટિંગ પાડ્યું છે કે ભાઈ વસ્તી વધારો થઈ ગયો, લો હાલો 5000 હેક્ટર જમીન આટલી ગરીબોને ફાળવી દઉં છું. એની એ જ જમીન છે, વેચાતી રહી છે. એટલે આપણી પાસે આવ્યું તો સત્કાર્ય કરવા, અને કદાચ પોતાના ફેમિલી માટે બચત કરો તો ના નથી, પણ આ જીવન તમે અહીં કંઈક જીવવા આવ્યા છો, એટલે તમારી હાટું થોડુંક જીવજો, પરિવાર હાટું નકરું. સમજી ગયા ને? હા એમ. નકર પા એ અવળા થઈ છે ને તમે પથારીમાં ઉતાય છો ને એ તિજોરીમાં લઈ લઈને દોડશે. આ લકવા થઈ ગયો આપણે વાંહે ના જઈએ કે. એટલે પોતાનું ધન રહ્યું ને, પોતાના સ્વાસ્થ્ય, કારણ કે પોતાનું સ્વાસ્થ્ય રહ્યું ને એ સારું હોય છે ને તો જગતમાં બધું સારું છે, નિરોગી. એને અસીમ કૃપાથી આજ લગીન આમ તો એની દયા જ રહી છે અને આવવાવાળા ઉપર એ દયા જ કરી છે. અને જેને હું હૃદયના ભાવથી માનું છું એને બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ.